નલિયામાં થયેલ મર્ડરની ઘટનામાં સંડોવાયેલા ચાર આરોપીને પકડી પાડતી ભુજ એલસીબી. નલિયામાં બની આવેલી એક ગંભીર મર્ડરની ઘટનાને અનુસરીને તાત્કાલિક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ગુનાની ગંભીરતાને ધ્યાનમાં રાખી સંબંધિત અધિકારીઓ દ્વારા ત્વરિત પકડ માટે સૂચનાઓ આપવામાં આવી હતી. આ સૂચનાઓના આધારે લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજની ટીમે સઘન તપાસ શરૂ કરી હતી. તપાસ દરમિયાન હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે માહિતી મળી હતી, જેના આધારે પોલીસે ચાર આરોપીઓને શોધી કાઢ્યા હતા. આ આરોપીઓમાં અશરફ કામલ જત, અજીત સુમાર જત, રમદાન હાજીને મામદ જત અને ઇજ્જતબાઈ મજીદ જત, ચારેય બાઈવારી વાંઢ, તાલુકો અબડાસાવાળાઓનો સમાવેશ થાય છે. આપેલ માહિતીના આધારે તમામ આરોપીઓને જીકે જનરલ હોસ્પિટલના ગેટ સામે ભુજ ખાતેથી ઝડપી લેવામાં આવ્યા હતા. ત્યારબાદ વધુ કાર્યવાહી માટે તમામ આરોપીઓને નલિયા પોલીસ સ્ટેશનના હવાલે કરવામાં આવ્યા હતા. Report by Kiran Gori, Bhuj.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.